જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. શ્રાવણ માસમાં કાલે શુક્રવારના દિવસે કયા દ્રવ્યથી કરશું ભગવાન શિવ પર અભિષેક? તો કાલે શિવ મંદિરમાં દર્શને જઈ શિવલિંગ ઉપર કાળા તલ દૂધની અંદર મિશ્રણ કરી, એટલે કે દૂધની અંદર કાળા તલ પધરાવી અને શિવલિંગ ઉપર અભિષેક કરવાથી સર્વ પ્રકારની વ્યાધિ દૂર થાય છે. ખાસ કરીને મેષ કહેતા જેમની રાશિમાં અ લ ઈ અક્ષર આવતા હોય, તુલા રાશિ કહેતા ર અને ત અક્ષર આવતા હોય, આ જાતક આ પ્રયોગ અવશ્ય કરે. આનાથી રાહુ દોષમાંથી મુક્ત થવાય છે. રાહુ દોષનો દુષ્ટ પ્રભાવ દૂર થાય છે. કાલનો બીજ મંત્ર છે ઓમ નીલગ્રીવાય નમઃ. આ મંત્રની 1, 3 કે 5 માળા અવશ્ય કરવી. દરેકને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.